આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મેડર ન્યુઝ નમસ્કાર વિશેષ અહેવાલમાં હું છું મંથન પંડ્યા આજ રોજ દાહોદના સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ પર્વ નિમિત્તે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તેમાં દરેક સિંધી સમાજના ભાઈઓ અને બહેનોએ શોભાયાત્રામાં ભાગ લીધો હતો રાસ ગરબા અને શરણાઈના સૂર સાથે નાચી ઝૂમી ઉઠ્યા હતા તેમજ સર્વ સિંધી સમાજના ભાઈઓએ ધંધા રોજગાર બંધ રાખ્યા હતા અને ભોજન પ્રસાદનો લાવો લીધો હતો સંવાદદાતા દિનેશ પરમાર દાહોદ આજે ચૈત્રી નવરાત્રી ગુડી પર્વ હિન્દુ નવ વર્ષ અને અમારા ઇષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનની જન્મજયંતિ એક સાથે આજે આપણા ગોદી રોડથી સરઘસ નીકળ્યું અને સ્ટેશન રોડ પર હાલ પહોંચ્યું છે અમારા ઈષ્ટદેવની સૌએ આજે પૂજા કરી છે અને એમનું વિસર્જન આપણે ત્યાં તળાવ પર કરવાનું છે અને આવના આ થોડાક સમયમાં અહીં સિંધી સોસાયટી પહોંચશે અને ત્યાં ભંડારાનું પણ આયોજન છે સૌ નગરજનોને આજે નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અને જે ધંધા રોજગારથી અમારો સમાજ થોડો વિમુખ થયો છે અને થોડી તકલીફ પડી છે આવનારા સમયમાં નવા સંકલ્પ સાથે નવી સકતાઓ નવી સંભાવનાઓ સાથે નવા સપના સૌ પરિવારના સાકાર થાય એવી હું આશા રાખું છું અને સૌ સૌ અમારા જેટલો પણ પરિવારને તકલીફ પડી છે એ સૌના સપનાને સાકાર કરે એ સ્ટેવને એવી પ્રાર્થના કરું છું રાજેશ સહિત

હવે અહીં અમારો ભંડારો છે તેના પછી ભંડારો પછી અમે ચાલુ જય ઝૂલેલ સિંધી નવા વર્ષની રોગ લાગાઓ સમગ્ર દાહોદને આજે બે દિવસથી જે દાહોદનો માહોલ અમારો સમાજનો એકદમ આનંદ ઉત્સાહનો અને અમારા ઈષ્ઠ દેવ જૂલેલાલ ભગવાનની અંદેશાથી આશીર્વાદ દાહોદ શહેર પર છે અમારા સમાજ પર છે

વરુણ દેવતા શ્રી ભગવાન ઝૂલેલાલ સાંઈની જન્મ જયંતિ છે તે નિમિત્તે ગઈકાલથી આવ્યા હતા અને આજે પણ આવ્યો હતો અને બપોરે ત્યાંથી એક જુલુસ પણ નીકળ્યું હતું તે સ્ટેશન રોડ થઈને અત્યારે સિંધી સોસાયટી પહોંચી ચુક્યું છે ઝૂલેલાલ ભગવાનના જન્મ જયંતિ નિમિત્તે હું તમામ દાહોદવાસીઓને શુભકામનાઓ પાઠવું છું અને ધંધા રોજગાર એમના ખૂબ દિન પ્રતિદિનમાં પ્રગતિ કરે તેવી શુભેચ્છા રાખું છું મારું નામ પૂનમ અહેલાણી જય ભારત જય જય નમસ્કાર મિત્રો હું ફિરોઝિરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું દિવ મિરર ન્યૂઝ જોતા રહો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં સત્યની સાથે જોડાતા નમસ્તે મિત્રો હું છું ચાંદની પરમાર આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને ને લાઈક કરો શેર કરો અને ફોલો કરો અને હા તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ ગુજરાત રાજ્ય દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર